મકાન છે તે તંત્ર દ્વારા પાડી દેવામાં આવ્યું. આપને આ જગ્યા છે તે બતાવી રહ્યા છે કે જ્યાં ઘનશ્યામભાઈ રાજપરા અને તેમનો પરિવાર છે તે પહેલા રહેતો હતો.
મારા પપ્પા 5 વર્ષથી લડતા હતા, અમારા મકાન પાડી દીધા. અમે 2 મહિના વાડીએ રહ્યા, 2 બહેનોના લગ્ન હતા, એમનું આણું રજડાયું. મારા પપ્પાએ જે સામેવાળા હતા એની ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો તો એને 3 વર્ષ, હા, એમને પણ બચાવી પાડેલી છે.
એમને પણ પચાવી પાડેલી છે જગ્યા.
એને 3 વર્ષ થયા તો હજી એનો કાંકરો હેલો નથી.
બસ એક જ આશા છે કે ન્યાય મળે. બંધારણ મુજબ ન્યાય બધા માટે સમાન છે.
ghanshyam rajpara હત્યા, જે વિછિયાના ઘનશ્યામભાઈ રાજપરા હતા થોરિયાળી ગામના, તેમની જે હત્યા છે તે કરી દેવામાં આવી. તેમના મૂળ સુધી આપણે અહીંયા પહોંચ્યા છીએ કે આખો ઘટનાક્રમ શા માટે થયો. સૌથી પહેલાં 4થી 4 વર્ષ પહેલાં ઘનશ્યામભાઈ રાજપરાનું જે મકાન હતું, પહેલાં જે તેઓ જ્યાં રહેતા હતા તેમાં લેન્ડ ગ્રેબિંગની અરજી થઈને તે મકાન છે તે તંત્ર દ્વારા પાડી દેવામાં આવ્યું. આપને આ જગ્યા છે તે બતાવી રહ્યા છે કે જ્યાં ઘનશ્યામભાઈ રાજપરા અને તેમનો પરિવાર છે તે પહેલાં રહેતો હતો અને આખું આજે આ જોઈ શકાય છે કે અહીંયાથી આ ઘનશ્યામભાઈ રાજપરાનું મકાન લેન્ડ ગ્રેબિંગની અરજી કરીને પાડી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ ઘનશ્યામભાઈ રાજપરાએ પણ અમુક લોકો સામે લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી, જેમાં જે અરજી કરી હતી તે પરંતુ તેમનું મકાન પાડવામાં નહોતું આવ્યું, એટલે જ ઘનશ્યામભાઈ રાજપરા છે તે હાઈકોર્ટ સુધી આ માટે લડ્યા હતા. કારણ કે લેન્ડ ગ્રેબિંગમાં જો એમનું મકાન પાડી દેવામાં આવતું હોય તો જેમનું અન્ય લોકો છે જેમને લેન્ડ ગ્રેબિંગ કર્યું છે તેમના મકાન પણ પડવા જોઈએ તેવી તેમની વાત છે. અત્યારે આપણી સાથે ઘનશ્યામભાઈ રાજપરાનો પરિવાર પણ છે. બેન, અહીંયા રહેતા પહેલાં તમે?
હા, અમે અહીંયા રહેતા હતા. અમારે મારા પપ્પા 5 વર્ષથી લડતા હતા, અમારા મકાન પાડી દીધા. અમે 2 મહિના વાડીએ રહ્યા, 2 બહેનોના લગ્ન હતા, એમનું આણું રજડાયું. અમે 2 મહિના વાડીએ રહ્યા, વરસાદ આવતો હતો. અને મારા પપ્પા 3 વર્ષ પહેલાં લડતા હતા, અમારા મકાન પાડી દીધા. એને 2-3 વર્ષ તો પછી થઈ ગયા, તો એવડા સામેવાળાના મકાન હજી નથી પડ્યા. અમારા મકાન, હા, એવડા એ લોકોએ આની ઉપર અરજી કરીને આ મકાન પાડી દીધા.
એટલે આ મકાનમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી એટલે તમારું મકાન પાડી દીધું.
પછી મારા પપ્પાએ જે સામેવાળા હતા એની ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો તો એને 3 વર્ષ, હા, એમને પણ બચાવી પાડેલી છે.
એમને પણ પચાવી પાડેલી છે જગ્યા.
એને 3 વર્ષ થયા તો હજી એનો કાંકરો હેલો નથી.
અચ્છા, હાઈકોર્ટ સુધી કેસ તમારા પપ્પા લઈ ગયા હતા?
હા, હાઈકોર્ટ સુધી પહોંચી ગયો હતો, તો હજી એનું કંઈ નથી થયું.
કેમ એમના કેમ મકાન નથી પાડવામાં આવતા? જો ખરેખર એમને દબાયો હોય તો એમના મકાન કેમ નથી પાડતા? શું લાગે છે આપને? એમનું મકાન છે, ઘનશ્યામભાઈએ જે અરજી કરી હતી એમના મકાન ઉપર કેમ તમારી ઉપર જે કાર્યવાહી થઈ પાડી દેવામાં આવી એમ નથી કરવામાં આવતી?
એમના મકાન એટલી સરકારની ખોટ એટલી કે અમારા જે આ નિર્દોષ લોકો છે એની ઉપર જ તે આ બધું કરે છે.
આપની શું માગ છે હવે?
અમારી માંગ એ જ છે સરકારને કે અમારા મકાન પલોટ અપાવે ને મકાન કરી દે.
અત્યારે ક્યાં રહ્યો છો?
અને જે 92 લોકો છે એને આ જે નિર્દોષ લોકોને જે આ ખોટી કલમ લગાડી છે એ તાત્કાલિક ધોરણે પાછી ખેંચે.
અત્યારે તમે ક્યાં રહ્યો?
અત્યારે અમે કોકના મકાનમાં ભાડે રહીએ છીએ.
અત્યારે આ પરિવાર છે ભાડે રહ્યો છે, એમના દીકરી હતા, અન્ય પણ છે. આપનું શું માગ છે, શું કહેવું છે?
બસ અત્યારે તો ન્યાયની જ અપેક્ષા છે સરકાર પાસે. જે ઘનશ્યામભાઈ 4 વર્ષથી આ કેસ લડી રહ્યા હતા, છતાં પણ કોઈ સરકારે એમની સામું નથી જોયું. એમના મકાન બિનકાયદેસર હતા તો એમના 3 મહિનામાં પડાવવામાં આવ્યા હતા અને ઘનશ્યામભાઈને ત્યાં સુધી જેલમાં રાખવામાં આવ્યા હતા. જ્યાં સુધી મકાન ન પાડે ત્યાં સુધી એમને જેલમાંથી છૂટા કરવામાં નહોતા આવ્યા. મકાન જ્યારે પડી ગયા પછી એમને જેલમાંથી છૂટા કર્યા. પછી ઘનશ્યામભાઈએ બહાર આવીને સામેવાળાના જે મકાન બિનકાયદેસર એમની પર લેન્ડ ગ્રેબિંગની અરજી કરી, છતાં પણ 4 વર્ષ થવા છતાં એના મકાન હજુ એમના એમ છે.
કેમ નથી પાડવામાં આવતા, શું લાગે?
બસ ક્યાંક ને ક્યાંક સરકારની આમાં ખોટ છે, જે સામું નથી જોઈ રહ્યા અને 4 વર્ષ થયા ઘનશ્યામભાઈને અત્યારે મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે, છતાં પણ ક્યાંય ન્યાયની આશા નથી, ન્યાય નથી મળી રહ્યો. છતાં સામેવાળા લોકો દ્વારા બધી આ રમત રમી રહ્યા છે અને 92 લોકો પર ખોટી અરજી જે કેસ કરવામાં આવ્યા છે અને ફસાવવામાં આવી રહ્યા છે. જ્યાં ન્યાયની અપેક્ષા છે, ન્યાય નથી મળી રહ્યો. બસ એક જ આશા છે કે ન્યાય મળે. બંધારણ મુજબ ન્યાય બધા માટે સરખું સમાન છે, તો ન્યાય કેમ નથી મળી રહ્યો?
એમના ઘર જે અત્યારે છે જેમની સામે અરજી કરી હતી ઘનશ્યામભાઈ, એ પણ ગેરકાયદેસર છે,
હા, જે સામેવાળા લોકોએ અરજી કરેલી, જે ઘનશ્યામભાઈના મકાન બિનકાયદેસર હતા, એવી જ રીતે સામેવાળાના પણ મકાન બિનકાયદેસર રીતે સરકારી પ્લોટમાં જ છે, તો એમની સામે ઘનશ્યામભાઈ અરજી કરેલ છે. 4 વર્ષથી જે આ કેસ ચાલી રહ્યો, છતાં પણ સામેવાળાના મકાન હજુ સુધી એમના એમ જ છે, એમના મકાન હજુ પડ્યા નથી.
પડવા જોઈએ એવી માંગ છે.
પડવા જોઈએ, ખરેખર એમના પડવા જોઈએ. હવે તો ઘનશ્યામભાઈનો જીવ પણ એ લોકોએ લઈ લીધો છે, તો એમના મકાન હવે પડવા જ જોઈએ.
બિલકુલ, આ જે છે ઘનશ્યામભાઈના પરિવાર જે માગ છે, ઘનશ્યામભાઈ પહેલા જ્યાં રહેતા ને આખા આ વિવાદનું જે મૂળ છે ત્યાં આપણે પહોંચ્યા છીએ કે ત્યાં જે અત્યારે ઘનશ્યામભાઈના હત્યાના આરોપીઓ છે તેમના દ્વારા, તેમના લોકો દ્વારા, તેમની સાથે સંકળાયેલા લોકો દ્વારા લેન્ડ ગ્રેબિંગની અરજી કરીને ઘનશ્યામભાઈનું મકાન પાડવામાં આવ્યું હતું. તો ઘનશ્યામભાઈની માંગ એવી હતી કે જો મારું મકાન લેન્ડ ગ્રેબિંગ હોય એને પાડવામાં આવ્યું હોય તો તમારા મકાન પણ ગેરકાયદેસર છે, તમારા મકાન પણ લેન્ડ ગ્રેબિંગ કરેલા છે, તેમના મકાન પણ પડવા જોઈએ. પરંતુ તેમના મકાન ન પાડવામાં આવ્યા. ઘનશ્યામભાઈની હત્યાને હવે 2 મહિનાથી વધુ સમય થઈ ગયો છે, તેમ છતાં પણ હજુ સુધી તેમના મકાન છે તે પાડવામાં નથી આવ્યા. કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. તેમના પરિવારની માંગ એવી છે કે જો એમનું મકાન પાડવામાં આવ્યું તો જે આરોપીઓ છે તેમનું મકાન પણ પડવું જોઈએ અને જે એમના હત્યારાઓ છે તેમના કડકના કડક સજા થવી જોઈએ. બીજું એ કે જે હત્યાના પ્રયાસની કલમ લગાવવામાં આવી vinchhiya પોલીસ સ્ટેશનની બહાર જે ઘટના બની તે પણ હટવી જોઈએ, કારણ કે હત્યાના પ્રયાસની કલમ લગાડવામાં આવે તેટલો ગંભીર ગુનો નહોતો તેવું પણ લોકો છે, આગેવાનો છે તે કહી રહ્યા છે ને એટલે જ આ મહાસંમેલન થઈ રહ્યું છે. હવે આ સંમેલન બાદ સરકાર તરફથી કોઈ પગલાં લેવામાં આવે છે કે કેમ તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, ગુજરાત તક, vinchhiya.